હમારું Raja Bahuchar હા.
ખરેખર મને માતાના ઊંટ જેવડો થઈ.
લે ડોહા, તારો બા આવડો મોટો ઊંટ હોય, આ તો ડાયનાસોર જેવડો છે. આ આ કાઠું નહીં તો પછી તાણ તો ઈમલીમ છો દે દે કરી જો ડોહા.
આર્યું કાઠું કાઠું છે, કાઠું. યાર હે.
હેડ હેડ કી.
અલ્યા ધોબલો તો એનો એ છે, પણ તું નેનો થઈ ગયો હી એટલે તને પુલ જેવું લાગે છે.
અલા
કેટલી વખત કીધું હું જાદુઈ સફરજન નો જાન છું, જાન. આવો બાપા રે, આવો આવો બાપા રે.
હા,
ઓય વાત જોજો, ચોય જાતા નહીં, નકે મેળ નહીં આવે પછી.
તું ઝડપી શીશીન પાછો આય, પેલા ભૂતળા કાઢવા નહીં.
પૂતળા નહીં, જન જન.
હા, એ રહ્યો જનડો.
હા તો હું જાઉં.
હા જાય.
मैं जगा तांत्रिक, एटीट्यूड मेरा खतरनाक, मेरे मंत्रों से हिल जाए पूरा चक्रव्यूह। आज अंधेरे में राज मेरा, खामोशी पहचान, जगा तांत्रिक नाम है मेरा, खुद डरता है जहान। शमशान में बैठा मैं शक्तियां बुलाता, काली माँ के नाम से हर भय को जलाता। लोग कांपे नाम सुनकर जब मैं आगे बढ़ता, जगा तांत्रिक हूँ मैं वक्त।
આ મારો ઓળશું જગલું કે હું હાલ આવું છું નવું અપડેટ લઈને. શીખર કેટલા જો દેખાતો નહીં, આ બાજુ દેખાતો નહીં. આ નવું અપડેટ લઈને આવતા આટલી બધી વાર. લાય ઈને જાણા આબુ તાણા આવે હોય તો હોઈ જવા દે.
હવે અપડેટ વાંચી ગયું છે. હવે પેલા ડોહા જોડે જઈ અને એના ખેતરમાંથી જન કાઢી અને કળવાન કમ્પ્લીટ કરી આવું. જવા દે. ઓ હા તારી વાયકલ્યા, ડોહો ચેવો શાંતિથી ઊંઝો છે. એણે અમે મજૂરી કરી કરીને મરી જતા શક્તિઓ ભેગી થઈ છે અને ઓયન ઊંઝે ઊંઝે પેલા કળવાના મોહી જન કઢાવો છે. સિરીજ લે આયરો જન નીકળે. એ ડોહા, એ ડોહા,
હા જગા તાંત્રિક, હા
અલ્યા ડોહા, તને લ્યા છે ની ઊંઘો આવી લ્યા તાર મોય? હે,
તમારી વાટ જોઈ જોઈને થાચો મૂકો, હાલ આવી હાલ આવી, પછી તમે આય ના સુઈ ગયો
એટલે હુઈ જવાનું,
તો પછી તારે મારે તો બીજું શું કરવાનું?
એટલે કશું કોમ નહીં કરવાનું, એટલે ઓય હુઈ જવાનું એમ.
પણ વાટ જોઈ જોઈને થાચો, તમે આયા ના એટલા ઊંઝો.
અલ્યા ડોહા, ત્યાં હું એટલી મજૂરી કરીને તપ કરી અને આટલી શક્તિઓ લઈને આયો અને તમે ઓય હુઈ રહ્યા છો.
આજે તમે તો તાંત્રિક હો, મજૂરી કરવી પડે.
એટલે તાંત્રિક છો, કોઈ મજૂર નહીં. વાત કરો તો
આજે તમને ના આવડે એમાં હું શું કરું? કોઈ
એટલે ના આવડતું હોય તો વાયકણ શું કા લઈને આયા?
પેલો જન કાઢવા
હા, તમે તાર ઊંઘો બરાબર, મારે ઈ જનના કાઢવો જ નહીં.
ચમ
તમે તાર તમે ભલા, તમાર ખેતર ભલું ને તમાર જન ભલો, બરાબર? મારે અને જનને અને તમારા ખેતરને કોઈ લેવા દેવા જ નહીં. તમે તારે શાંતિથી હોય હુઈ દો, બેજો હુઈ દો શાંતિથી, બરાબર? શેરલામ જોઈ લે, નહીં કાઢવો.
એટલે પણ કાઢો કઈ ગયા?
તમે તાર ઊંઘો.
એટલે પણ વાંધો કેટલા પડ્યો
અલ્યા પણ હોય ઊંઘવા બોલાયો તને મેં?
તો ઓય ઊંઘો ના હું ખેતરમાં જઈને જનને પાછે પડું,
અલ્યા પણ જોઈ તો રહેવું પડે.
એને ડબલ્યુ ડબલ્યુ ઈ ખેલું આઈ ગયા તે.
હા ખેલો, તમે તારા જમ કરવું એમ કરો, ઊંઘો. હું તો જાઉં,
ખરેખર મને માતાના હું ઊંઝો રી વાના ચડી. અરે આ એમની ખાલી હાથે ન જાય, નવ્વાણું લાખ લઈને બેઠો છે, પકડું પાછો. એ એ ભોરે, એ જગલી બગલી તાંત્રિક, એ જગલી બગલી તાંત્રિક, વાત કહું,
નહીં આપણી વાત મારે. લે પણ શું છે
પેલા તારા ભાના કાઢવા નહીં પેલો જન રે,
ઈ મારા અને જનને કોઈ લેવા જેવા જ નહીં. હું તો જાઉં ઘેર.
ચમ લેવા દેવા નહીં લે? એ જન કાઢવાના નવ્વાણું લાખ નહીં આલે લે, હે રિહાવાના આલ્યા હી. હે
એટલે હું એકલા મજૂરી કરું અને તમે હુઈ રહો એવી રીતે તો થોડી કોમ થાય.
મજૂરી કરી હું નવે કરી છી. હે નવ્વાણું લાખ નહીં કપાયા?
એટલે પણ નવાણું લાગતો તમારે કાકો ચો કઈ ગયા છે એવું?
અલે કઈ ગયા તને? તું આયો તો વભળવા યા મર્યા તાણે,
હા તે અમે વાભળવા નતા આયા.
તું લાકડે નતો આયો, કાળ મુઢા જમા નતો આયો.
અલ્યા આયો તો, અલ્યા આયો તો
લાય બીજી બીજી નહીં કરાવી, લાય એક કરોડ પાછા આપી દે.
એક કરોડ
ઓ લાય હાલ રોકડા કે છે.
હેડો આપડે, હું પાછ વાત કરું શાંતિ.
હા તો સીધી રીતના રે હતું જ નકર થાપ આવ્યો હોય રાખજે જગલું બગલું.
પેલા આપડે શેરડી થઈને બે પછી શાંતિ વાત કર.
એ બેહવા નહીં, પેલા જનને કાઢવાનો છે.
પણ
ભૂમિ છે ને પવિત્ર કરવાની છે, પવિત્ર સમજો.
મારો બેટો ડોહો ઘડીક થઈને નવ્વાણું લાખ વસમાં લાવે છે. હેડો ડોહા બા, એ બા હેડો.
હું કહું ભારત
હા
ગાડી લાવી તું પચાસ લાખ પાછા આલ દેજે.
ઓહો હો હો, શેના પચાસ લાખ, શેના પચાસ લાખ લ્યા? નવ્વાણું લાખ કપાઈ અને હું અપડેટ મારવા ગયો તો હવે ખાતું જીરો જીરો થઈ ગયું છે. હવે તને શેના પચાસ લાખ પાછા આલું? હે
હા નહીં જોતા
તે જોતા હોય તોય ના મળી, હવે બધું જીરો જીરો થઈ ગયું.
એ તો. હા એ બરોબર, જીરો જીરો થઈ ગયું એ મને ગમ્યું.
હા તે ગમે જ ને.
એ કાકા કાકા એક કરોડ વાપરી નાખ્યા હો. એ
શું કીધું તમારા કાકાએ?
એ કે તું અમે એવો હતો જ કે વાપરી જ નાખવાનો હતો, અમે વાપરી ગયો.
શું આજ તમે ઘર ખોયા? લ્યો ઝોપો વાગો.
કરોડ નહીં આલે વાકી દે. આઈ ગયો તે.
એટલે એટલે તમે ઈરા મને વિધિ શીખવાના આલ્યા છે, વિદ્યાઓ શીખવાના આલ્યા છે, નહીં કોઈ ઝોપા વાગવાના પૈસા આલ્યા.
ખરેખર મને માતાના તારા પાછળ મુએ ચેલા એક કરોડ રૂપિયા ખર્ચો કર્યો. કેટલો? એક કરોડ. તો આ તું લુંગન બુંગા ફાટેલા પહેરી લે, શરમ નહીં આવતી તને?
અલ્યા અલ્યા પણ બા ટીમ પા હમણાં બજેટ ઓછું છે થોડું.
તાંત્રિક કે તેમાં
બજેટ ની વાત કરું તમે, પેલા ભાગમાં બૂટ હતા, આ ભાગમાં જો સંપલ થઈ ગયા છે.
ખરેખર પનોતી બેહી ગઈ લાગે હો હમણાં.
અલ્યા પનોતી બેરે બહેની બેઠી છે. અને એક કરોડ તો મેં મારી શક્તિઓ ઉપર ખર્ચો કર્યો છે, નહીં કોઈ મારા લુગડા ઉપર ખર્ચો કર્યો.
એટલે આ શક્તિ પર એટલા બધા પૈસા તો બગાડવાના આવી ગયા.
એટલે આ શક્તિઓ હજી તાણ પેલો જન નીકળી છે ભાઈ, લુગડા હારા હજી જ નહીં નીકળે ઈ જો.
એટલે એ એક જણ છે તો એક કરોડ ની શક્તિ, બે જણો તો બે કરોડ જોવી
ના ના, આ તો હવે અપડેટ માર્યું એટલે હવે કોમ લાગી જાય ને આગળ.
એવું.
હા નવું અપડેટ આવે તો ઊંધી હેડ્યું જાય.
તો બરોબર.
ખાવાની ખબર પડતી નહીં, પૂછ પૂછ નવરું બધું.
તને કેટલી પડતા?
એટલે મને ખબર પડે છે ને એટલે તમે મને વય લઈને આયા છો.
તને કોઈ ખબર નથી પડતી, તું ઢગાનો ઢ હતો. એ તો મારા કાકો ગ્રેજ્યુએટ કરેલું હતું ને તે તને તાંત્રિક બનાવ્યો એમ કે.
એટલે તમારા કાકે મને ઈમડીમ સિલેક્ટ નતો કર્યો. હા મારું મગજ એટલે પાવરફુલ મગજ છે.
ના, તને સિલેક્ટ કર્યો એનું કારણ તારો ગમો રખડતું ઢોર છે એટલે ઓને લઈ જવા દે.
હા
હેડ છોના મારા પેલું ધન કાઢવાનું હેડ.
રખડતું ઢોર જે કરે ને એ સિલે બધેલું ના કરી કે એમ.
હવે હેડવાન કર ને.
હેડા બા, લે હેડા કે
હું હા અલ્યા પેલો મારા યાર.
ઓય આવ. અલ્યા ના મારા હું નહીં હેડો.
અલ્યા તમે માર ખાઈને તો દોડ્યા ચાલે હે.
અલ્યા પણ તાણ મારા જોડે શક્તિઓ એટલી બધી નથી.
હવે અપડેટ નહીં માર્યું?
હું અપડેટ મારી.
અલ્યા લ્યો, શું અપડેટ માર્યું? અલ્યા નવ્વાણું લાખ નું અપડેટ ચડાઈને આવ્યો છું હું.
હવે તાંત્રિક એક વાત કહું,
હા, બે કો બે.
આ ધોતી તો ફાટી ગયેલી બરાબર છે, અને આ બૂટમાંથી તમે ચપ્પલમાં આવી જાય એ વાત બરોબર છે, બરાબર?
હા,
પણ આ માણસ બાળા તો ગયું તમારો શણગાર.
અલ્યા ખૂટ્યા હતા થોડા અપડેટમાં, હાલ દીધી મારા.
એવું મારું શું કેવું પડે, અપડેટમાં કેટલા પૈસા એમ તો જઈ યાર.
ઓય આમ તો બાયનન તો ઈરા છે ને પાંચ પાંચ કરોડમાં અપડેટ મારી આલે. આ તો મારે ઓળખાણ છે ને એટલે એક કરોડમાં સેટલમેન્ટ કરાય.
તારી હેની ઓળખાણ લે મારા કાકાની.
તમારા કાકો તો જે વર્ષો થઈ ગયા, અત્યારે મારી ઓળખાણ હેડી છે, મારી ઓળખાણ હેડી ને અત્યારે એના લીધે જ કામ.
એવું
એટલે પણ છે શું તારે ડોહા?
એટલે આ પેલી મોટીમાં હક નહીં હોય કારણ એ જોવું
અલ્યા કોઈ નહીં તું, અલ્યા કોઈ નહીં ડોહા.
હોવે ન કઈ મારા મારા ઓળખ્યો.
અલ્યા ના મારે હું નહીં. હવે ઓય બે હું એક વાત કરું.
ના હોય બરોબર.
અલ્યા ના આવે,
અરે આ ભાઈ હું હોય બરોબર, તું જે કરતો હોય કર નહીં યાર.
એટલે ઓય આવતા રહો બા, મજા આવશે.
ના
તો બા હવે મારે છે ને વિધિ કરી અને આર્યા જનને વશમાં કરવો પડશે.
ઓહ એટલે આ તો તું નહીં થેલી બીલી ચોથી આવી.
એટલે આ તો થાળા જગો તાંત્રિક એમણીમ કહેવાય છે. આયરી વસ્તુ, આયરી આઠ લાખની વસ્તુ છે ખાલી તાણે,
હા વધારે ના થઈ ગયું
એટલે થોડું વધારે થઈ ગયું પણ તોય સહન થાય આયર્યું. અને આ અગરબત્તી હતી ને દોઢ દોઢ લાખની ત્રણ લાખની જ અગરબત્તી છે.
એવું એમ?
ઓવે
બરોબર. હા મને આવડા જાદુ કરતો તો હો.
તમને શું આવડે?
કાકા કો ખાવાનું?
ઓહ તારી, એટલે આ બધું ચાલશે છે ડોહા.
હું એનો છોકરો નહીં
આ લે થોડું હાલજે.
ના મળે, મારા કાકાએ આલ્યું.
હા, મને માતાના મારી નજર એવી છે ને, જેને ખાતે ભાળી જાવ એ અડધી રાતને મરી જાય.
હા મરી જતા ચિંતા ના કર હો.
ડોહાને મને માતાના મરી જાવું છે પણ ઢોપરું હાલવું નહીં
મારા કાકાએ આલ્યું તારા બા,
લેટવા. આ જાદુ લે ડોહા, તું ચાલ ન શીખ્યો.
મને આવડા
હવે થોડી વાર હોય આવતા.
કોઈ બરાબર તું માર ખવડાય તારા ભા.
એટલે ના ખબરાવ માર, હોય આવતા રહો થોડી વાર.
માર છે તો હું તને માર્યો.
હારું લ્યો, આ લેલું તમારા હાથમાં રાખો. મારવાનું કરે ને એવું તરત જ કળવાનું ગળું જ કાપી નાખો, પાર આવે બધી લોકઈ મટે.
હમ હા
રેડી?
ગળું કાપી આ ખાલી માર્યું.
હા
હમ
તો ડોહા, મેં ખાધા છે લગનમાં બહુ ખાધા, મેં ખાધા છે લગનમાં બહુ ખાધા.
હા હા, બધા ના ખાવા, શરદી થઈ જાય.
ઈ વાત હાચી.
હા,
મેં ખાધા છે લગનમાં બહુ ખાધા.
પણ આ હો કાઢા બાપા, હું લેવા કે કે કરો હો?
એક વખત કહી દઉં ખાલી, મેં ખાધા છે લગનમાં બહુ ખાધા.
સારું.
એપલ વાલે જન તું બહાર આજા. તો ડોહા, હવે આ સફરજન છે ને તારે આ લેલાથી કાપી નાખવાનું અને એના ભેગો ભેગો જન કપાઈ જાય.
હા બરોબર.
આ સફરજન કાપે ને એના ભેગો ને ભેગો જન કપાઈ જાય છે. પછી આપણે ઈર્યું સફરજન લઈ આ ખાડામાં દાટી અને પછી તું તારા રસ્તે અને હું મારા રસ્તે. રેડી?
Ready ready.
લે તને કાપી નાખો.
હું કાપું?
ઓએ તમારે કાપવું પડશે. હું આટલી બધી વિધિ કરી, તમારે સફરજન તો કાપવું પડે.
હા, રેડો. એક ટચ કે તો બે ફાટકે કી નાખો.
હા, પણ ઈકણ જન ઈકણ જન કાપવાનું.
હા, ઓવા. રેડી.
ઓ તારે આ ડોહો શું કરે આ નાટક બધા?
એક બે
અલ્યા પણ આ શું છે આ ડોહા બધું?
ત્રણ. કસરત કરવી પડે, કસરત કરવી પડે.
હા, અલ્યા પણ આપડે હોય જીમમાં નહીં આયા. કસરત તો પેલો જન કરીને આવે છે. મને માતાના જે ડબલ્યુ ડબલ્યુ ના પંચ મારે છે ને તેવા ઘડીક સુપર કિકો મારે.
હા, એવું ઉભો રે, મારા કાકાને સલામ કરી દઉં.
હવે
એ કાકા સલામ.
દૂરથી સલામ, દૂરથી સલામ.
હા, સફરજન કાપવા દઉં, સફરજન હો. હા,
અલ્યા પણ સફરજન કાપવાનું એમાં તમે તો કેટલા નાટક કરી રહ્યા છો મને માતાના.
સેફટી બી ઉપર આવી જાય.
હે
ઉભો. રેડી
એક આપો, એક કી ટચકે કપાઈ જાવ છું, એક કી ટચકે કપાઈ જવું પડે.
રેડી. હા હા, એ Okay done, કોઈ ચિંતા નહીં.
Okay okay done. કાપો તા. હા
થોડું
સોળો.
એ ખાઈ ગયો, ખાઈ ગયો.
ધન સાહેબ, ધન સાહેબ, ધન સાહેબ, મને માતાના સો ટકા આર્યો ધન ડબલ્યુ ડબલ્યુ જોતો લાગે છે.
એ જુદા પડીએ હસતે હસતે તું તારા રસ્તે, અરે ભૂબારા રસ્તે.
તેમના ડોહા હસી રહ્યો છે.
શું રહ્યું?
શું ચેવું રહ્યું? અલ્યા જન્મીએ ચેવો માર્યો, તું જોવા ના રે ડોહા.
સાચું કઈ?
મને માતાના ડોહા ઈરો જન આયો અને તું ધોળ્યો ને એના પછી મેં જે જનને માર્યો છે ને, અલ્યા પેલા જન આયો ને એવો જ એક સુપરમેન પંચ આલ્યો, પછી એક સ્પીયર આલ્યો અને સુપર કિક આલવાનું કરતો તો આમ કરી, અને જન મને માતાના જે નાટો છે ચેવો જ્યો જન હો, તું તૂટી જાતો ગયો.
ઓ એવું એમ?
ઓવે
वो सब कुछ हमने देखा था, वो किक बिक तेरे को पड़ रही थी, हमको उल्लू मत बना।
ડોહા તારે ચશ્માના નંબર વધી ગયા લાગી.
ના ના હજી નહીં ગયા. યાર અપડેટ લાવ્યો છું, અપડેટ લાવ્યો છું.
હોય જ ને એક.
ચાજો ચાજો અપડેટ ચાજો તારું. યા કાર મુઢા, હું કહેતો તો ઈ કલ મારે છે, હું હું ને હું લેવા ચિંતા કરી હી.
અલ્યા
હે આ તો હારું થયું ટાઈમે હું દોડી ઉડ્યો. હે
અલ્યા ડોહા એ બધી વાત હાચી, પણ તારે એકનથી ચો ધોળી નો આવતું રહેવાનું આવે છે.
જગલા, એ તો હું દોડી ઉડ્યો, જો દોડી ના ઉડ્યો હોત ને તો મારા બેડામાં પંચ પડો.
અલ્યા તારા વેડામાં પંચ ના પડે, આ જગો તાંત્રિક હોય ને ઈકન તારે બિયાવાનું આવતું નહીં. મેં જે ધનને માર્યો છે ને મને માતાના, એટલે હાથ જોડી ગયો, હાથ બની ગયો.
કદી ના મોનું
અલ્યા શું કદી ના માનો?
તું એ માર ગાધી છે, એ મેં મારી હગી ઓછે જોયું છે, અને તું મને નહીં માનવા દેતો. લે હે
અલ્યા ડોહા તારા ચશ્માના નંબર વધી ગયા છે. હા મી જોઈએ છે ઈથી સફરજન કાપી એક નહીં કહેતા અને આવતા રહ્યા હોય.
બા કસમ તૂને બા કો લલકારા હે, આજ તો સફરજન કાટ દિયા જાએગા.
એટલે ગુજરાતી બોલો, અમને ખબર પડે છે.
કાપી નાખશું એમ.
હા એટલે શું કાપી નાખો તમે? ઘરે શાકભાજી નહીં કાપી કહેતા, એટલે સફરજન શું કાપો?
એ કાકા, આ રે શાકભાજી વાઢવાની વાત કરે, હું આ તો કોઈ હવે આ તો લુગડા ધોવા હા ઘેર. હા સારું
એટલે પણ એ બધું શું કહેવાનું આવે તમારા કાકા?
કેવું પડે, અપડેટ આલવું પડે, રોજનું રોજ વાત કરી હતી.
એટલે હવે તમારે તમારા ક્ષેત્રમાંથી જન કઢાવવાનો છે કે પછી હું ઘરે જતો રહું? કારણ કે હવે તમારા જે નવ્વાણું લાખ હતા ને એનું તમે અપડેટ ચડાવી દીધું છે. હવે એનું એકાઉન્ટ જીરો જીરો થઈ ગયું છે. તમારે જન કઢાવો હોય તો માર હંગાત હેડો, ન કે હું જઉં ઘેર.
ઘેર જવું છે એમ?
આજે માર હંગાત હેડો, ન કે હું તો ઘેર જતો રહું.
આ ત્યાં કોણ ના પાડા, હેડ આવું હેડ, પણ જોડે નહીં આવું માર ખાવા.
હા તો હેડો, મારે થવું પડશે.
ના હું તો તાંત્રિક કયો હું તું અહીં
અને ઘડીક થઈને તમારા કાકાને વાત નહીં કરવાની એમ.
તારે મને કશું નહીં કહેવાનું ને, મારા કાકાને કહી દીધું.
તમારા કાકાને કહી દેવા દીચો ને આવવાના છે અમે.
એ તો નહીં આવી પણ મારથી વરાઈ ગયો પાછો.
આ જનને મુએ મારી નો બિહાર્યો, તાનના હજુ આઈને બેહી રહ્યો. બોલો.
એ તો મને ખબર હે કને માર કાઢી છે કને માર્યો છે.
અલ્યા મુએ માર્યો તો હવે જ માર ભાઈબંધ થઈ ગયા. તો હું બોલાવું.
બોલાય.
એ જનભાઈ, એ જનભાઈ, કલાક મુએ માર્યા છે ને એટલે રીસે પડ્યા છે. તમે બોલાવજો બા, બોલાવજો.
એ જનડા
પાછો આ તો કશું નહીં કરે, ભાઈબંધ છે મારે. અરે ભાઈબંધ છે.
પડે તો ચોક.
અલ્યા ના પડે હોય, આટલે ઉભા રહો. જો તમે ફેરથી બોલાવો કેવો હોય પડે છે, બોલાવજો.
એ કડવી
લાકા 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 લાકા.
જો હું બોલાવું. એ જનડા, અલ્યા મને કશું નહીં કરી કે. અલ્યા હા, વગર કોમ નથી કા ગભા દુખાતા. એ જો આમાં કે કેવી મજા આવે છે. બધા બધા
ગરગુલ્યું રોયું.
થાપાયો ને કમણે ગરગુલિયા ઘડિયામાં જ કરે છે.
હે ચોંચરી ઓ ગરગુલ
આમ હવે તમને જોઈને લાગે છે ને કે મેં એક કરોડ નો ખર્ચો કર્યો છે અપડેટમાં, લાગે છે કે નહીં?
માર ખવડાવવાનો કોઈ પ્લાન નહીં
ના ના, ભજન નહીં લ્યા.
એવું?
ડોહા, હા, પેલી વાત તમને ખબર છે?
હા જી
તમારા કાકા જોડે પેલી બે નાડી બંદૂક હતી, ગન હતી, ગન.
હા એ તો હોય વળી, એમાં હું
હે તો ઈ વાત ઉપર જ મને એક મંત્ર યાદ આવ્યો છે. જો ખાલી તમે લેલું છું. જો ડોહા, તમારા કાકા જોડે હતી બે નાડી ગન.
હા બધું મારા કાકાનું તારા કાકાનું હું દેખા
એટલે મારા કાકા જોડે નથી ને બાવડા જોડે.
હું રાખો દેખાડા રાખો તાર
અલ્યા મારા કાકા જોડે હતી બે નાળી ગન અને
એ જૂઠું બોલે ને તાર કાકા જોડે શું હતી?
હું એને તમારા કાકા જોડે હતી તો ડોહા તાર કાકા જોડે કહું તોય ઉપાધિ, મારા કાકા જોડે કહું તોય ઉપાધિ.
એમ મારા કાકાને લેવો હતો નહીં, મારા કાકો ફેમસ થાય.
હે તો બાના કાકા જોડે હતી બે નાળી ગન
હા ઢીચુંગ ઢીચુંગ.
અને સફરજનમાં આઈ જા, સફરજન વાળા ધન શેકની. હવે બા
અલ્યા હું આયું કરું?
હા કરો.
તું સાંજના તો વાત તો કરવા
અલ્યા હું જાણો થઈ ગયો તો મને તો કોઈ યાદ જ નહીં. જાણો જોઈને પછી મારા અંગા શું થયું એ
વાહ ભાઈ વાહ વાહ તાંત્રિક વાહ, તારું અપડેટ કોમ લાગી ગયું હો, કડવો આમો થઈ ગયો.
લાજન.
આ બધું હું હા
હાર્યું હાર્યું અણું બણું ઘણું ગમે એવા ધનને આ લેલાથી સણું.
હા
વાહ ભાઈ વાહ.
આ જન લેલું બધું હું હા
કાળવા હું તને સમજાવું, મેં તને વૈકલ પચાસ રૂપિયા આલીને ચાર વાઢવા મેલ્યો તો
એ તો મને યાદ છે, મેં સફરજન ખાધું તું, જાણો થઈ ગયો તો એના પછી લગભગ મને કોઈ યાદ નહીં.
જાણો થઈ ગયો ને, એના ચેડી આ તાંત્રિક એની વિધિ કરી અને તને અમારા જેવડો કર્યો.
હા
હાર્યું સફરજન હતું ખાવું છે.
ઉવા ઉવા આવી જ હતું.
એ મેલ કા મેલ કામ.
અલ્યા એ લેટવો યા.
પણ સફરજનમાં શું વાંધો?
અરે એ ગાધું તમે તો તું આવડો ઠીંગુજી થઈ ગયો તો.
અલ્યા આ સફરજનમાં જન છે અને તે બટકું ભર્યું ને એટલે આર્ય સફરજન નો દરવાજો ખુલી ગયો અને આ જન તારમાં પી ગયો.
બરાબર. ઓહો, એટલા મને કશું યાદ નહીં.
ઓહે અલ્યા તારા મય જન પી ગયો તો પણ તને ચોઈ કોઈ યાદ હોય
વાત સાચી તો પછી મને કશું યાદ રહે જ નહીં ભલા માણસ. પણ મારામાં જન કાઢ્યો કેવી રીતે તમે?
ઈ તો પછી કહું. એ ડોહા હું શું કહું?
હા હા
હા અલ્યા પણ આપણે તું છે ને આયરું સફરજન દાટતા હું કહું એની જગ્યાએ બરોબર હું નહીં જોઈ યાર.
હા ના ભાઈ હું લ્યા જઉં.
અલ્યા હું જાય ને તો પછી અલ્યા પણ તું થોડો શેટો પર
હા તારા વાભળવા જેવી વાત નહીં બકા.
તું ન્યાનો હતું.
ઓવા તું છોકરું પડી.
હું આ સફરજન દાટવા જાય ને તો હું શું થોડો લેટવા જીવનો.
હા
આ તે આજના ચો લેટવા હો તમે, ઠેઠથી લેટવા છો.
અલ્યા પણ કડવા તું એ કોઈ ઓછો લેટવો નહીં, સાઈડમાં પડેલું સફરજન મેલતો નહીં.
અમે તમાર ગોળ ભલા મોણા ભાઈબંધને મેઠી મારી મારી હોટલમાં ખાવા નહીં લઈ જતા, મફતનું ખાવાનો એવાયો હી તું.
એટલે આ એ લેટવો છે ને તું એ લેટવો છે.
પણ બા તમને આની વાત તો ખબર નહીં હોય ભલા મોણો. એના ભાઈબંધને મેઠી મારી મારી અને હોબા ગોમથી હોટલમાં ખાવા બોલાવા ને એના ખર્ચે ખાય અને એના બાઈકમાં ઘેર જાય.
એટલે પણ તારી બાઈ લહણિયાની વાતો હોય તો કરવાની આવી છે.
ખાઈ તો હું એ ક્યાં વાત કરી રહ્યો હતી.
એટલે લહણિયું તો જે ખાય ને એને ખબર છે કેવું હોય. હોય તો ઉલટીઓ થઈ લહણિયું ખાઈ એટલે.
હારું તેને તું શાંતિ રાખ, બોલજે.
એટલે આયરું સફરજન પછી હું ભૂલથી ખાઈ જઉં લેટવા વેળા કરી અને જન મારામાં પ્યાઈ જાય તો પછી મારામાં જન ચિયો કાઢશે.
હા
કડવાના મોહી તો મેં કાઢ્યો, હવે મારા મોહી જન કોણ કાઢશે એમ કહો.
હા કાકો,
તમાર કાકો તો જ્યાં તમારા બાનું ભાત લઈને ઉકલી ગયા,
એ મોને મોને બોલજે હો, મજા નહીં આવે.
એટલે એ તો નહીં આવી કાઢવા એમ.
મીટિંગ પટીક નહીં.
ઉભા રે ઉભા રે ક્યાં નહીં યાર.
ના હજુ થોડી બાત છે. હવે એક કામ કરો, તમે છે ને કાઠા જીવના છો, તમે છે ને ગમે એવી વસ્તુ હોય ને ખાલી એક વખત મનમાં નક્કી કરો ને કે આ નહીં ખાવી તો તમે ના જ ખો.
હા
જમીન આસમાન ધરતી બધું ફરી જાય પણ તમારું વિચારેલું ફરતું નહીં.
ના ફરે ના ફરે.
મારી વાત સાંભળો કી હટપટાવો કે માર બટી ઘેર વાટ જોઈ રહ્યો છે.
એટલે શાંતિ રાખો. એટલે તમે આવ્યું ને આપણે પેલે બાવળિયા વાળો ખાડો છે ને ઈકણ આવ્યું સફરજન દાટતા હોય લે લે કરીને ડન.
હોવે ઓકે ડન.
હું કડવાન લઈ અને એને બટીન આલીને આવું, કારણ કે ચેટલા દાડે બાપડે એને બટી વાત જોઈ રહ્યો છે એને કાકાની.
સારું, આ એ વાત સાચી. ઇન ઘેર પોકાડી દે.
ઈ તો એને ભાઈ બંધ અંગાત નાસ્તા કરે છે.
કોણ?
ઓહેન બટી
ઓ ભલે, એ તો જવા દે ને.
એ માર બટી વિશે એક શબ્દ નહીં વાપરવું.
ખરેખર બટી લેટો, જગલો તાંત્રિક લેટો.
મન તમે ગાળો બોલશો તો ખમી લે, તમે ગાળો બોલશો ને હું ખમી લે, પણ બટ્ટી વિશે એક શબ્દ નહીં વાપરું. એ મારા કાળજાનો કટકો છે, જો તમને કહી દઉં.
વાહ ભર મારી વાત, તારો છોકરો રહ્યો એ બીજાના અંગત નાસ્તો કરવા ગયો બરોબર, એ લેટવો, તું લેટવો, આ જગલો તાંત્રિક લેટવો, બધા લેટવા ભેગા થયા હોય.
તમે લેટવા નહીં.
ના રે, હું તો કશું વસ્તુ ના ખાઉં.
અને આ સફરજન છે આર્યું બરાબર
હા પણ જન છે મોય મેલ ના જન છે.
હે, લાડ તો પડી રહી છે તાર.
ના હોય હું વાત કરો,
ના પડે ના પડે.
હે
ગામમાં ભંડારો હા હારું હેડો.
હારું તમે દાટી ના. અલ્યા પેલો જોજો મારો બેટો કે હું લેટવો નહીં અને ફોન આવ્યા કે ગામમાં ભંડારો છે.
અલ્યા ગામમાં મફતનો ભંડારો હાલ્યા, ગામમાં મફતનો ભંડારો હા.
હા ડોહા તું દાટી ના, હું ના ના તું દાટી ના, હું કરવા અંગે દઉં.
એ વાત કર વાત કર. એ ખરેખર મને માતા ના આ ભંડારો વાપર્યો એટલે મારા ઓળખ્યા કેવા દોડ્યા હી. હવે આ સફરજન મારે દાટવા જવું પડશે. મારું ઓળશું સફરજન લાલ ઘૂમ છે, જોઈને તો મોઢામાં પાણી આવી ગયું છે. પણ આ બા થોડા કોઈ કળવાય એને જેવા લેટવા હી તે ખાઈ જાહી. આ સફરજન નો ખાડો કરી અને ભયમાં ભંડારી દઉં. બાવળીએ બાવળીએ ચોય દાટવા દઉં નહીં, કળવા ના ખાઉં, મોં દાટી દેવા દે. આય આખું દાટી નાખું, કોઈના હાથમાં આવશે તો નહીં.
હવે તારો વારો હો ભાઈ. એટલે દાંતવા જીવ થતો નહીં, લાય ખાઈ જવા દે. અરે આ તારી આ ઘઉં બહુ બધું મોટું તમ થઈ ગયું. ખરેખર આ કડવો ઠીંગુજી થયો તો એવો ને એવો હું ઠીંગુજી થઈ ગયો હું. ખરેખર આ સફરજન મારે નતું ખાવાનું. આ સફરજન ખાઈને હું એ બહુ મોટી ભૂલ કરી છે. હવે પેલા મારા ઓળખ્યા ચો હશે હોય તો દેખાતા નહીં, પણ એ તો મારા ઓળખ્યા ચોક ખાવા જવાનું કહેતા હતા, કોક ભંડારો ભંડારો કરતા હતા. હવે એને વાયકન જાણા આવશે જાણા હું મોટો થયો. ખરેખર લાય ઘર બાજુ જવા દે હવે. હવળા હવળા. આય.
जगत आंतिक न तेजा तो बोला नियम फॉलो कर से बेगाती गलत किया तो पे वार कर। तब बोला ठीक है पर दिमाग में प्राण लालच की आग में जला भूल गया अंजाम से क्षमता वापस चला भूख ने किया अंधा।